હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં છેલ્લા ચાર પાંચ દિવસથી મેઘરાજા અવિરતપણે વરસી રહ્યા છે. ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે નદી નાળા બે કાંઠે વહી વહી રહ્યા છે તો જૂનાગઢ જિલ્લામાં તો પૂર જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. તો જી હા મિત્રો, હવામાન નિષ્ણાત અશોક પટેલે આગાહી વ્યક્ત કરતા લોકલ અઢારને જણાવ્યું હતું કે હજુ ગુરુવાર એટલે કે પચીસ જુલાઈ સુધી વરસાદનું જોર યથાવત રહેશે. વધુ એકવાર ધોધમાર વરસાદ વરસશે. તો જી હા મિત્રો, મેઘરાજા માટે અનેક સાનુકૂળ પરિબળો હોવા હોવાથી સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતના મેઘરાજા મેઘરાજા વરસી રહ્યા છે. બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ સુધી આવશે અને સૌરાષ્ટ્ર અને ગુજરાત પરના અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સાથેના જોડાણથી સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ પડશે. તો જી હા મિત્રો, સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના છેલ્લા ચાર પાંચ દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. હવામાન નિષ્ણાત અશોક પટેલની આગાહી અનુસાર આગામી ગુરુવાર સુધી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. ગુજરાતમાં મેઘમહેર ચાલુ રહે તેના અનેક અનુકૂળ પરિબળો યથાવત રહ્યા છે. તો જી હા મિત્રો, મોનસૂન ટ્રફ જેસલમેર મેર કોટા, જબલપુર, રાયપુર અને ત્યાં ત્યાંથી વલમ થઈને મધ્ય પૂર્વ પૂર્વ બંગાળની ખાડી તરફ જાય છે. મોન્સૂન ટ્રફ બે ત્રણ બે કે ત્રણ દિવસ સુધી નોર્મલ રહેતા દક્ષિણ તરફ જ રહેવાની શક્યતા છે. ત્યારે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં હજુ ત્રણ ચાર દિવસ વરસાદી માહોલ રહેશે.